દમણમાં આગામી સ્થાનીય સ્વરાજ સંસ્થાઓની ચૂંટણી આવી રહી છે જેમાં પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી યોજાશે હવે આ ચૂંટણીની પ્રક્રિયા અંગે હાલ ઉમેદવારોની પોતપોતાના વિસ્તારમાં લડવાની ઈચ્છાઓ એ પરમ સીમાએ પહોંચી ગઈ છે બસ ગમે તેમ થાય ભાજપની ટિકિટ મેળવી લેવી છે જો સમરસ થાય તો ઠીક નહીંતર ચૂંટણી લડવા માટે ઉમેદવારો પૂર્ણપણે તૈયાર હોય અને તૈયારીમાં જોતરાઈ ગયા હોવાનું જોવા મળી રહ્યું છે પરંતુ એક આશ્ચર્યની વાત છે કે દરેક ઉમેદવારોને દમણની સોળ જેટલી ગ્રામ પંચાયતોમાં સરપંચ માટે જ સૌથી વધુ પડતો રસ દેખાઈ રહ્યો છે સોળ પંચાયતના સોળ સરપંચોની ચૂંટણી યોજાશે પરંતુ આ સોળ જેટલા સરપંચો માટે ઉમેદવારોની લાંબી કતાર ભાજપની ટિકિટ મેળવવા માટે અથવા તો અપક્ષ પણ લડવું પડે તો લડવા માટે આતુર હોવાનું જોવામાં આવી રહ્યું છે પણ એક વાત સમજણ બહાર છે કે દરેક ઉમેદવારને સરપંચની ચૂંટણી કેમ લડવી છે અને દરેક ઉમેદવારે સરપંચ કેમ બનવું છે તેનું શું કારણ હશે શું હોઈ શકે આર્થિક લાભની શક્યતા છે જો સરપંચ બનીને આર્થિક લાભ મેળવવાની ઈચ્છા હોય અને આતુર હોય અને આર્થિક લાભની શક્યતા જણાતી હોય તો જ ઉમેદવારો ફક્ત સરપંચ માટે ટિકિટ મેળવવા અને ચૂંટણી લડવા માટે આતુર છે એવી માહિતી હાલ તો મળી રહી છે નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેવી જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઇ એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેક પોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ

フフフフフ。